ઉનાળે ભલો બરફ, ચોમાસે ગરમ ગરમ ભજીયા ભલા, ઓલા ખીચડી બારે માસ. શિયાળે સગડી ભલી અને ઉનાળે ભલો જોને બરફ, ચોમાસે ઓઢવાની છત્રી ભલી અને ઓલા ચંપલ છે બારે માસ. નાથ વગરની નારી નકામી અને મકાન વગરની બારી નકામી, ખીચડી ઘણી ખારી નકામી અને સાકર વગરની ગારી નકામી.
અધિકારી બહુ નરમ નકામા, ગુણવાન બહુ ગરમ નકામા.
અધિકારી પીએસઆઈ હોય ને ઢીલો જ મેળ ના આવે, એને કડક રહેવું પડે અને સંતો ને એને નરમ રહેવું પડે.
અધિકારી બહુ નરમ નકામા, ગુણવાન બહુ ગરમ નકામા, ખેતરમાં ઘણા નાળા નકામા અને રોજ આવે ઈ હાળા નકામા. કોઈને આયા હોય તો મિલતી તો કાલથી ઘરે, શકુની આવ્યો તો બે નું પૂરું કરીને ગયો, એટલે મળવા આયા તો વાંધો નહીં હો. કારણ કે રાત અંધારી અને બળદિયા કાળા, વઢકણી વહુ ગામ હાળા, એવું દુઃખ ન દે તો દ્વારકા વાળા. એટલે છેલ્લે મારા ભૂપતભાઈની ફરમાઈશ છે કે આ સૂતી હતી રે સુખ સેજમાં મારી હેલી, જાગીને જતન કરું રે.
વાહ ભણા.
200 200ની જો.
ઊંચા ઊંચા શામળિયા તારા ધામ, ઊંચા ઊંચા ધરણી ધરના ધામ, માથે રે બેડા દાડા માળે હાથ, સાંભળો સમજું તો સુખ થાય, જેને રે યાદ સાંભળો મળે રે.
એ આ સૂતી હતી રે સુખ સેજ મારે હેલી, જાગીને જતન કરું રે. જબરે જાગું રે તબા એકલી મારી હેલી, રોઈ રોઈ રુદાન કરું રે પ્યારી સજની, તમે હાલો ને
પિયુજી વાળા દેશમાં મારી હેલી. કે હા, છોડ્યા પિયર ને છોડ્યા સાવર રે હેલી, છોડ્યા રંગીલા પહેરવે. પેર્યા પીતાંબર ધોતિયો રે મારી હેલી, પહેરેલો ભગવો ભેખ પ્યારી સજની. તમે હાલો ને પિયુજી વાળા દેશમાં મારી હેલી. એ તારી.